વડોદરા શહેરના નવાપુરામાં પીવાના પાણીની નવી લાઈનના મુદ્દે સ્થાનિકોમાં નારાજગી નવાપુરામાં દૂષિત પાણીની સમસ્યા હલ કરવા નવી પાણીની લાઈન નાખવામાં આવી રહી છે સ્થાનિકોના મતે વર્ષ અહીં નવી લાઈન નાખવામાં આવી હતી ફોલ્ટ શોધવાના બદલે સીધી નવી લાઈન નાખવાથી સ્થાનિકો નારાજ છે નંબર નવાપુરા રબારી વાડ થી બેમાં જે વર્ષોથી પાણીની સમસ્યાનો પ્રોબ્લેમ હોય છે કે ત્યાં છે ને બધા સ્લમ વિસ્તારમાં બધા ગોદડિયા પછી બિલકુલ બધા ગરીબ જને કે ઝૂપડા ઝૂંપડાવાળા એ બધા ત્યાં રહેતા હોય છે હવે ત્યાંથી છે ને હવે પાંચ કે છ વર્ષ પહેલાં આપણે પાણીની નળીકા નવી નાખવામાં આવેલી હવે આ એન્જિનિયરોને એનો ફોલ્ટ મળતો નથી જે ગંદુ પાણી આવે છે અને જે પાણીનું પ્રેશર આવે છે એનો એ લોકોને જે પ્રોબ્લેમ મળતો નથી પ્રોબ્લમ નહીં મળવાના કારણે આ લોકો દર પાંચ પાંચ વર્ષે કોઈને કોઈ ઉપરલા અધિકારી કોઈ કો આપણે કાઉન્સિલરથી લઈને એ બધાને કોટામાંથી આ લોકો કે ભાઈ હવે આ ફોલ્ટ નથી મળતો એટલે આપણે નવીન નળિકા નાખી દીધું કામ ચાલુ છે પાણીની નળીકાનું અત્યારે છ વર્ષ પહેલાં નાખી દીધી હવે એ લોકોને તે વખતે બી ફોલ્ટ નહોતો મળ્યો હવે ફરી અમને ચાલુ કર્યું છે અને પાછા કોન્ટ્રાક્ટરો જે છે એ બધા આઉટસાઇડના છે બધા અમદાવાદથી લઈને હવે એ લોકોને બી અમે તમારા માધ્યમથી કોર્પોરેશન કોર્પોરેશનના કમિશનરને એમનું કે કહેવા માગું છું કે આ જે એન્જિનિયરો છે જે કોન્ટ્રાક્ટવાળા હવે એમની પાસે સિવિલનું લાઇસન્સ છે કે નથી અને આ જે છે સોમ પટેલ વોર્ડ નંબર તેરનો જે એન્જિનિયર છે હવે એને બી ખબર નથી પડતી કે શું છે શું નથી તો એ તો મેં કાલે ફોન કર્યો તો એ ફોન ઉપાડીને સીધો મૂકી દીધો વોર્ડ નંબર તેર નવાપુરાજી વિસ્તાર છે ગીચ વિસ્તાર છે અને એમાં ઘણા બધા મોહલ્લા છે ગોદરીયા વાસ રબારીવાસ લતા નંબર બે એવા મલ્ટિપલ ગલીઓ ગલીઓ છે આ ગલીઓમાં જે અગાઉ પાઇપલાઇન નાખવામાં આવેલી છે એમાં વખતો વખત સ્થાનિકો દ્વારા મંજૂરી લઈને કનેક્શનો કરવામાં આવેલા છે બધા પીવીસીના નેના કનેક્શનો છે અને એ ખૂબ ગીચ વિસ્તાર હોવાને કારણે ત્યાં પાણીની લાઇનની સાથે ડ્રેનેજની વરસાદીની લાઇનો એવી મલ્ટિપલ યુટિલિટી લાઇનો છે હવે જ્યારે પણ ડ્રેનેજ ચોકઅપ થાય કે ઓવરફ્લો થાય તેવા સંજોગોમાં એમના તરફથી કરેલા જે પીવીસીના કનેક્શનો છે એમાં એ ખામીયુક્ત હોવાના કારણે કોન્ટામિનેશનના પ્રશ્નો આવે છે આ ઘણીયાત આ ફરિયાદ જે છે છેલ્લા એક વર્ષમાં ઘણી વખત આવેલી છે ઝોન ઝોન કક્ષાએ અને પાણી પુરવઠા વિતરણ કક્ષાએ પણ એટલે સમયાંતરે વારંવાર જ્યારે પણ એનું અવલોકન કર્યું છે અને કામગીરી માટે એન્જિનિયરોએ જ્યારે પણ એ કામગીરી હાથ પર લીધી છે અને કર્યું છે એટલે એમાં જણાઈ એવું આવેલ છે કે આમાં મલ્ટિપલ વસ્તુઓ છે એના પાઇપના કોઈક જગ્યા ડાયમીટર પણ ઓછા છે જેને અમુક લોકોને પાણી મળે છે અમુક લોકોને લો પ્રેશરથી મળતા હોય છે ઘણી બધી જગ્યા એવી છે કે જે વારંવાર કોન્ટામિનેશન આવે છે કે મહિનામાં એક કે બે વખત ફરિયાદો આવે છે હવે કોન્ટામિનેશન જેવા કામો જ્યારે હાથ પર લઈએ ત્યારે એ એરરવાળી મેથડ હોય છે એટલે એને કારણે એમાં થોડો સમય પણ લાગતો હોય એટલે લોકોને એમાં હાલાકી થોડી ભોગવવી પડે અને તકલીફનો સામનો કરવો પડે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી છેલ્લા એક વર્ષની અંદર અમે કોર્પોરેશનના ઓગણીસ ઓગણીસ વોર્ડનું એક ડીપીઆર વોર્ડવાઈઝ બનાવેલા છે જેમાંથી હાલ પ્રાયોરિટીમાં ચાર વોર્ડને નક્કી કરીને એના ટેન્ડર કરેલા હતા આ ટેન્ડરની અંદર જેટલી પણ જગ્યાએ જૂની લાઈનો છે કે ઓછા વ્યાસની લાઈનો છે એ લાઈનોને બદલવાનું અને લાઈનોને કનેક્શન સાથે એમડીપી કનેક્શન કરવા કે જેથી ભવિષ્યમાં આવનારા દસ પંદર વર્ષ સુધી એ લાઈનોમાં કોઈ લીકેજ ઝડપથી ના હતા અને કોઈ કોન્ટામિનેશન વારંવાર ના આવે એ કામગીરીને ધ્યાનમાં રાખીને આ પ્રકારના ટેન્ડર બનાવવામાં આવેલા છે ઓર્ડર આપવામાં આવેલા છે અને વોર્ડ કક્ષાએથી આ કામગીરી કરવામાં આવી છે